નમસ્તે મિત્રો, આજે આપણે કોલેજથી લઈને ક્લાર્ક, હેલ્પર અને તમામ ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. શિક્ષક ભરતી પણ છે. અંગ્રેજી એક સ્ત્રી પુરુષ college, BA, MA, B.Ed English વિષય હોવો જોઈએ. બીસીએ સ્ત્રી પુરુષ, બીસીએ કોલેજ માટે બીસીએ, એમએસસી IT કરેલું હોવું જોઈએ. અંગ્રેજી સ્ત્રી અથવા તો પુરુષ ગમે એ. સેકન્ડરી, હાયર સેકન્ડરી માટે બીએ, એમએ, b.ed English વિષય હોવો જોઈએ. ગણિત વિજ્ઞાન સ્ત્રી ઉમેદવાર જોઈએ છે. સેકન્ડરી વિભાગ બીએસસી b.ed. Sanskrit Gujarati માટે સ્ત્રી ઉમેદવાર જોઈએ છે. ઉચ્ચ પ્રાથમિક વિભાગ બીએ b.ed. ક્લાર્ક જોઈએ છે એક પુરુષ ઉમેદવાર. સ્કૂલ વિભાગ માટે સ્નાતક અને વહીવટી કામનો અનુભવ હોવો જોઈએ અને વહીવટી કામ સંભાળી શકે તેવા ઉમેદવાર જોઈએ છે. રેક્ટર અથવા તો ગૃહમાતા સ્ત્રી હોસ્ટેલ ધોરણ 12 પાસ અથવા તો ગ્રેજ્યુએટ. હેલ્પરની એક જગ્યા ખાલી છે. પુરુષ હોસ્ટેલ માટે સમગ્ર શૈક્ષણિક કેમ્પસ તમામ પરચુરણ કામ કરી શકે તેવા ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારે માત્ર ફોટા સાથેની અરજી સંપૂર્ણ વિગત સાથે આપેલ વોટ્સએપ નંબર પર, સ્કૂલ હોસ્ટેલના મોબાઈલ નંબર 90554 4242180, કોલેજમાં જેમને અરજી કરવી હોય તેમને 90377 27033 પર મોકલી આપવાની રહેશે. માત્ર રિઝ્યુમ મોકલવાનું છે, અન્ય કોઈપણ પ્રમાણપત્ર તમારે મોકલવાના રહેતા નથી. સ્કૂલ હોસ્ટેલ વિભાગ માટે અરજી કરતા ઉમેદવારે ઉપર આપેલ સ્કૂલ મોબાઈલ નંબર પર જ અરજી કરવાની રહેશે. અનુભવી ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. હવે સ્થળ નોંધી લેજો. શ્રી લેવા પટેલ કન્યા છાત્રાલય, નેશનલ હાઈવે 27B, Gundala ચોકડી પાસે, પોસ્ટ બોક્સ નંબર 49, ગોંડલની આ જાહેરાત છે. હવે પ્રસ્તુત જાહેરાત છે તે રાજકોટ, 13/4/2024. શ્રીમતી યુએલડી કન્યા વિદ્યાલય ગોંડલ, શ્રીમતી યુએલડી મહિલા કોમર્સ એન્ડ બીસીએ કોલેજ અને શ્રીમતી જે એમ કાછડિયા લેવા પટેલ કન્યા છાત્રાલયની આ ભરતી જાહેરાત છે. શ્રી લેવા પટેલ કન્યા કેળવણી મંડળ દ્વારા આ જાહેરાત છે તે બહાર પાડવામાં આવી છે.